ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજે દિવસની શરૂઆત થાય છે સવારે સાડા નવ વાગે. જો ઘર કાલનું વાવાઝોડું ને એવું બધું આવ્યું હતું તે ચોકનો બોક્સ સાફ કર્યો ને એમાં કંટાળી જઈશું તે ઘરમાં આવીએ એટલે તો ઘરમાં તો જો રસોડા પર પ્લેટફોર્મ પર એવું ને એવું પડ્યું છે. બીજું તો કંઈ હા નહીં. જો છોકરાને એવું ચેવું કરી એકતાને આવે બે દિવસથી તે બ્લોગમાં કોઈ ઠેકાણું પડતું નહીં, બ્લોગ ઉતારતી નહીં. અવાજ ઉતારવાનું ચાલુ કર્યું છે એટલે સારું. ચલો જોઈએ એકતાને એવું કર્યું બધું. જો ઘરમાં જમીન. જય શ્રી કૃષ્ણ એકતાબેન, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
એ એ શું કરો?
પૈસા લેવા.
ચમ પૈસા લેવાય?
જરા પેન્ટમાંથી પૈસા નીકળે, દસનો સિક્કો નીકળે.
એ શું કરો? આઈસ્ક્રીમ ખાવી? આઈસ્ક્રીમ તો ખાધી છે, એટલે ખાવાની.
આખો દાડો એને બીજું કોઈ જ બોલતા નહીં આવડતું, પણ એમાં જ ક્યાંક આઈસ્ક્રીમ ખાવી.
હજુ બોલતા નહીં આવડતું ને એટલે જે આવડે એ શબ્દ પકડાઈ ગયો, પકડાઈ ગયો ને ભાઈ. હે એકતા કપડો મશીન ચાલુ કરે છે. કેટલા થયા એકતા? ભરાઈ ગયો આખો મશીનમાં?
નહીં કર્યું.
ત્યાં મશીન અમે એક બાજુ કરીએ તો આવતા જતે ફાવો.
લે, આ પૈસા આ ચાર રૂપિયા તો આરામથી લીધા ને દસ રૂપિયા ભલા સિક્કા પેન્ટમાંથી નીકળે.
અમે એક બાજુ કરી દે. જો પેન્ટમાંથી સિક્કા નીકળે આટલા.
એક તો ગોદરી વાર્તા નીકળ્યું, પપ્પાને ઊંઘ્યા હતા ને એમાં હું દસનો સિક્કો હતો, પણ મેં ખબર નહીં મળ્યો.
એટલે તો પપ્પાનો ખરે છે એટલે એ તો નીકળી ખિસ્સામાં હોય ને એને નીકળી જાય. દેવાંશભાઈ પથરા વેણી મને આલે છે અને એવું પથરા વેણી દેવું જો આમાં હાથમાં આલે પથરા વેણી વેણીને મને કે તું કુક્કા ભેગા કરી તે વેણા ફેરવે. કોણ આવી? મામા? હા, બે બે બે. જો દેવાંશભાઈ હિંચકા ખોઈ. દેવાંશ, હાય. આ જો હિંચકા ખોઈ દેવાંશભાઈ. ખવડાવું ખવડાવું? એ ઉતરી ગયા. ચમ ઉતરી ગયા? હવે લપસણી ખાવાની? હવે લપસણી ખાવા હેડે. જો દેવાંશભાઈ રમી. આવો આવો. અને હું બેઠી છું.
જશે દેવાંશ. એ આયો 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 લે. એ આયો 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 આયો. એ ચો હેડે લે. જો દેવાંશ ભાઈ ટેટી ખવાય છે. એકતા બેન શું ખો?
હું કોની ખાતી પણ ટેટી સોલ્યા જે બીજડો અલગ કરી કરી ખાય છે.
આના ટેટી ઊભો ઊભો ખાસી. શું ખો ભાઈ?
મમ ટેટી કોણ લાવી?
બધું મમ.
મેં સમારી એટલે
કોણ લાવ્યું? હમ હા, એ કોણ લાવ્યું?
દાદા દાદા લાયા.
જો આજ તો મારા રસોઈમાં આરામ હોય. આજ તો બધું એકતા જ બનાવી છે.
જરે બનાવી નહીં, બધું તે પ્રકાર રોટલી જ બનાવી બેઠી.
દાળ ઢોકળી ભાત ને શાક ને બધું એકતાય બનાવ્યું. આજ તો મને આરામ જ આરામ છે. અને આ તમે બે જણા ભૂલી જાઓ કપડાં હુકવવાનું, તો હવે હુકવે, હાલ હુકવે બાર વાગે.
અરે હાલો
બોલે રસોઈ થઈ ગયો, ખાવાવાળા આવી તો સારું. સાડા બારે
આવશે. દક્ષુને ફોન કરો ને, રાજભાઈને કરી બે આવી.
હો બે આવી જ છીએ હવે. એટલે અને ભાઈ તો ઊંઘી જાય જો હચી.
સોફામાં.
અને જયમીન અને એન પપ્પા બે જે બાર. જો આ ખાટલા પથરાઈ, એકતા બેન ખાટલા પાથરી અને આ ભાઈ મસ્તી કરવાનું ચાલુ.
જો હું કોતરા વાળું ને ભરી ભરી કરો પાતરું ને બધું ભેગો કરી દે.
અહીંયા કોનું પાથર્યું?
એ તારું પાતરું
મારે તો મારું જગ્યા જ રાખો. તાડવાય તો ઓઢી દેવાનું. ઓય હારો પવન અડે એકતા પણ. હા,
તો કોતરું ક્યાંથી લેજે? અરે હાલ પાછું ખાલી ગોતરું જમતા ખેંચવાનું દે.
અને આ ભાઈ જોજે, આ શું કરે થાકતા છે એકતા.
શી ખબર ઉથામાં શું કરે કરે મને એમ થાય કે
એ વાગ વાગ વાગ. અલી ગરમી એક તો બિચારાનું.
દાદા
હાય,
મોટ છૂટે કે ઉપર ઉપર.
રસોઈ ચાલુ કરી દીધી છે. જો ખીચડી મૂકવાની ચાલુ છે. હળદર નાખી દે ખીચડીમાં. ભાખરીનો લોટ થોડો બધેલો પડ્યો છે, થોડો બધી કાઢીએ. આ બપોરની જો ડુંગળી સમારેલી ને દાળ ઢોકળી ને આ બધું પડ્યું છે. હવે ચમચો મૂકીને હલાવી દઈએ ને પછી ઢોકી દઈએ એટલે ખીચડી તૈયાર.
આ ચા બનાવેલો મારો. એટલે ભાખરી લોટ બાંધી દઈએ, શાક બનાવી દઈએ. કો મસાલે તો આજ તો ઘસી તો કમ્પ્લીટ ચોખ્ખું કરી દીધું. જો મસાલેમાં ખાવાનું તૈયાર કર્યું, પણ કોઈ ખાવા નહીં આવતું. બોલો, શું કરવું? હજુ તો હવા સાહેબને બધા, હજુ તો ખાવાનું.